વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતા મહિનાની શરૂઆતમાં એટલે કે એપ્રિલમાં શ્રીલંકાની સત્તાવાર મુલાકાતે જવાના છે. બંને દેશો વચ્ચેના સંબંધોને મજબૂત બનાવવા, દ્વિપક્ષીય સહયોગ વધારવા અને મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવાના સંદર્ભમાં પીએમની આ મુલાકાતને મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. આ મુલાકાત દરમિયાન પીએમ મોદી શ્રીલંકા સરકાર સાથે દ્વિપક્ષીય મુદ્દાઓ પર ચર્ચા કરશે, જેમાં માછીમારોના વિવાદો, વેપાર સંબંધો, સુરક્ષા સહયોગ અને પ્રાદેશિક સહયોગ જેવા મુદ્દાઓનો સમાવેશ થાય છે. ઉલ્લેખનીય છે કે ગયા વર્ષે શ્રીલંકાના રાષ્ટ્રપતિ અનુરા કુમાર દિસાનાયકે ભારતની મુલાકાત લીધી હતી. આ સમયગાળા દરમિયાન ઘણા કરારો થયા હતા. આ કરારોને અંતિમ સ્વરૂપ આપવા માટે પીએમ મોદી શ્રીલંકાની મુલાકાત લેશે. 2015 પછી પ્રધાનમંત્રી મોદીની શ્રીલંકાની આ ચોથી મુલાકાત હશે. શ્રીલંકાના વિદેશ મંત્રી વિજેતા હેરાથે અહીં સંસદમાં બજેટ ફાળવણી પરની ચર્ચા પરના પ્રશ્નના જવાબમાં આ નિવેદન આપ્યું હતું. વિજેતા હેરાથે કહ્યું હતું કે અમે અમારા પાડોશી દેશ ભારત સાથે ગાઢ સંબંધો જાળવી રાખ્યા છે. અમારી પહેલી રાજદ્વારી મુલાકાત ભારતની હતી, જ્યાં અમે દ્વિપક્ષીય સહયોગ પર અનેક કરાર પર હસ્તાક્ષર કર્યા. ભારતીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એપ્રિલની શરૂઆતમાં શ્રીલંકાની મુલાકાત લેશે. આ દરમિયાન તેઓ સંપૂર્ણ સોલર પાવર સ્ટેશનના ઉદ્ઘાટન ઉપરાંત ઘણા નવા એમઓયુ પર હસ્તાક્ષર પણ કરશે. રાજ્ય માલિકીની વીજ ઉપયોગિતા સિલોન ઇન્ડસ્ટ્રી બોર્ડ અને ભારતના એનટીપીસી પૂર્વીય ત્રિકુમાલી જિલ્લાના સંપૂર્ણ શહેરના 135 મેગાવોટનો સૌર ઉર્જા પ્લાન્ટ બનાવવા માટે સંમત થયા છે, જેનું ઉદ્ઘાટન પીએમ મોદીના હસ્તે કરવામાં આવશે. બીજી તરફ શ્રીલંકાની સરકારે આ મુલાકાત અંગે સ્પષ્ટતા કરતા કહ્યું કે અમે કોઈનો પક્ષ લીધા વિના અમારી વિદેશ નીતિમાં તટસ્થ રહીશું અને રાષ્ટ્રીય હિત જાળવવા માટે કામ કરીશું. શ્રીલંકા ભારતનો એક મહત્વપૂર્ણ પાડોશી અને વ્યૂહાત્મક ભાગીદાર છે. પીએમ મોદીની આ મુલાકાત બંને દેશો વચ્ચેના સંબંધોને નવી દિશા આપશે, ખાસ કરી જ્યારે બંને દેશો વચ્ચે આર્થિક અને રાજકીય સહયોગને મજબૂત બનાવવાની જરૂર છે.